નમસ્તે સીતારામ ખેડૂત મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે. એક કપાસના ફિલ્ડમાં આવ્યો છું. કપાસ હાઇટ મીડિયમ છે, પણ ખેડૂત મિત્ર દિવાળી સુધીનો ફાલ લેશે, પછી આમાં ઘઉં કરી નાખવાના હોય, કારણ કે એમને ઘઉં અહીંયા સારા થાય છે, ઉતારો રહેશે સારો. જો આ રીતના અત્યારે થોડા ઝીંડવા બનેલા છે આ રીતે. ખેડૂત મિત્રોનો કપાસમાં લાંબા ગાળાની વાત કરીએ તો લાંબા ગાળા કપાસ ઊભો રાખવામાં આમાં તળી ગયા છે, આમાં વીણી આવી જશે. વાવણીથી લઈને દિવાળી સુધી કપાસને ખાતરની વાત કરીએ કે દવાની વાત કરીએ તો દિવાળી સુધી એને બરાબર સાચવવામાં આવે અને વીણી ચાલુ થઈ જાય પછી ખેડૂત મોસમમાં પડી જતા હોય છે. બીજા પાકમાં સિંગના વાવેતર હોય એટલે એમાં સિંગ કાઢવામાં પડી જતા હોય છે. પણ આ કપાસને જો તમારે પિયત હોય, પાણી પીએ એમ હોય તો બીજા ફાલ લેવા માટે દિવાળી પછીનો જે કપાસ છે એને જે વાવણીથી દિવાળી સુધી તમે જે સાચવો છો છોકરાની જેમ, એમ દિવાળીથી તમે ઉતાણી સુધી સાચવો તો તમારે બીજો ફાલ પણ સારો આવે છે. બીજું કે અત્યારે આ ઝીંડવા બને છે ખેડૂત મિત્રો, એટલે પાંદડા ઉપર અલગ અલગ ચિહ્ન જોવા મળતા હોય છે. પાન પીળા પડવા, લાલ થવા. તો ખેડૂત મિત્રો આપણને ખ્યાલ હોય, આપણે વર્ષોથી કપાસ કરતા હોય અને જે ખેડૂત મિત્રો આજે પંદર વીસ મણ કપા ઉતારો લેશે અને આગળ વધતા નથી, ફૂંકાઈ જવાના પ્રશ્ન. તો ખેડૂત મિત્રો જ્યારે પણ આ રીતે ઝીંડવા બનતા હોય ત્યારે એને ફૂલ ખોરાકની જરૂર પડતી હોય છે.
અને ખોરાક એટલે છોડને પોટાશ આપવો જોઈએ. વીઘે તમે ટૂંકમાં વ્યવસ્થિત પ્લાનિંગ કરો તો વીઘે પાંચ કિલો પોટાશ, પાંચ કિલો મેગ્નેશિયમ સલ્ફેટ અને પાંચ કિલો ઝીંક પ્લસ ખાતર, મિક્સ માઇક્રોન્યુટ્રન ખાતર, આ ત્રણ વસ્તુ પાંચ પાંચ કિલો એટલે કે વીઘે પંદર કિલો તમારે પાણી આપવાનું હોય એની પહેલાં આપી દેવું, અથવા પાણી પાઈને આપવું હોય તો બી સારામાં સારું રિઝલ્ટ મળે છે. અને એ ખોરાકથી ફાયદો શું થશે? તો મેગ્નેશિયમ સલ્ફેટની વાત કરીએ તો જુઓ તમે, આ અત્યારે પાન છે, એમાં તમે જોઈ શકો છો પીળા પીળા જે આ થોડા ધબ્બા દેખાતા હોય, આ બધા મેગ્નેશિયમની ઉણપ હોય. અને સલ્ફર બી મળી જાય. મેગ્નેશિયમમાં બે તત્વો આવે, મેગ્નેશિયમ અને સલ્ફર. પછી વાત કરીએ કે લાલ થઈ જાય છે, કિનારીઓ આવી લાલ થઈ જાય છે, એટલે આમાં તમારે પોટાશ નાખેલું હોય એટલે પોટાશથી તમારા જે આ પાન લાલ કિનારીઓ દાઝે છે એ દાઝવાનું ના કરે. અને ઝીંક પ્લસ શું કરે કે જે ભાઈ આ નસો ઘણીવાર લીલી લાલ થઈ જતી હોય છે, એટલે આ જે ખાતરનો જે આ ડોઝ છે એકદમ આ પ્રોપર ટાઈમ છે. ઓરવેલા કપાસમાં બી તમે કરી શકો અને વાવણીના કપાસવાળા, કારણ કે મિનિમમ અત્યારે નેવું દિવસના તો કપાસ થઈ જ ગયા છે બધે, એટલે તમે બંને ઓરવેલા અને વાવણીમાં તમે આ ખાતરનો ડોઝ કરી શકો છો. જેથી કરીને આ જે પાન છે, પાન એટલે એનું રસોડું, રસોડું જેટલું કુમાસમાં, જે આ શરૂઆતમાં જે નવા પાન હોય એ કેટલા કુમાસમાં હોય, એ જ રીતે છેક સુધી પાન તમે કુમાસમાં રાખો એટલે ઉત્પાદન તમે સારું લઈ શકો. અને દિવાળી પછી આપણે જોઈએ તો ગેપ પડી જતી હોય છે, જે આપણે રેગ્યુલર વાવણીથી દિવાળી સુધી સાચવતા હોય એમ દિવાળી પછી આપણે મહિનો મહિનો સુધી આપણે દવા છાંટવાની રહી ગઈ હોય, કારણ કે પાક સંરક્ષણ બી એટલું જરૂરી છે. જો જીવાત આમાં આંટી જાય તો પાંદડા તમારે જો ચૂહી લે, આવા બરડ થઈ જતા હોય છે, બરાબર. એટલે પાક સંરક્ષણ પણ એટલું જ જરૂરી છે. ટાઈમસર એને તમે જીવાતના જે રાઉન્ડ હોય દિવાળી પછી વ્યવસ્થિત લઈ લો તો પાંદડા ઉપર તમારા બગાડ ઓછા થાય અને જે ખોરાક છે જે આપેલો હોય એનું પૂરેપૂરું રિઝલ્ટ તમે રહી શકો. કારણ કે જો જીવાત હશે અને તમે ખોરાક દેશો તો એ રિઝલ્ટમાં તમારે ઓછી મજા આવશે, તમને મજા નહીં આવે. એટલે પહેલું જીવાતનું તમારે સોલ્વ કરી દેવું પડે. જો અત્યારે પોપટી ઉડી, સફેદ મછલી ક્યાંક ક્યાંક છે, જો આ બધા કુકડાઈ ગયેલા પાન છે, જો છે આ જીવાતના પાન છે, એ તરત ખબર પડી જાય. અને જે ઉણપના પાન હોય, જે આપણે રોગ સમજતા હોય એ રોગ નથી, એ બધા તત્વોની ઉણપ છે. પોટાશની ઉણપ હોય, મેગ્નેશિયમની ઉણપ હોય, લાલ બહુ થતા હોય તો નસો લાલ થતી હોય તો એ ઝીંકની ઉણપ હોય. એટલે આ જે ખાતરનો ડોઝ છે, પાંચ કિલો પોટાશ, પાંચ કિલો મેગ્નેશિયમ સલ્ફેટ અને પાંચ કિલો ઝીંક પ્લસ. અને પિયત આપીને આપવું હોય તો બેસ્ટ રહે, રિઝલ્ટ બંને રીતે મળે, તો એ રીતે કરવું. અને જો ખેડૂત મિત્રો, જો તમે આવા કપાસમાં આ સમયે પણ જો યુરિયા લેતા હોય અને નાખતા હોય તો યુરિયા ખાતર આમાં તમારે નંખાય નહીં, કારણ કે આ જે ફાલ લાગેલો છે, યુરિયા ખાતરનું મૂળ કામ વૃદ્ધિ કરવાનું હોય, એટલે જે આ ફાલ લાગેલો હોય ખરી જાય છે અને આપણી મહેનત પાણીમાં જાય છે. એટલે જે કપાસ અત્યારે નેવું સો દિવસના થઈ ગયા હોય, એકસો દસ દિવસના, એમાં ખાસ કરીને શરૂઆતના જે રાઉન્ડ હોય એકથી બે રાઉન્ડ યુરિયા નાખવાનું હોય છે. પછી આવડા મોટા કપાસ થઈ જાય પછી એમાં યુરિયાને નાખવાનું હોતું નથી. એમાં નંખાય એ મેં તમને જે વાત કરી એ ખાતર નંખાય છે. તો આ પ્રમાણે ખાતરનું મેનેજમેન્ટ કરવું. ઘણીવાર જે સ્પ્રેની વાત કરતા હોય કે ભાઈ ઉપરથી આપણે ફોલિયર સ્પ્રેમાં ઘણા ખેડૂત મિત્રો જીરો બાવન ચોત્રીસ, તેર જીરો પિસ્તાળીસ વાપરતા હોય છે, તો એનું પણ રિઝલ્ટ તમે સારું દેખી શકો છો. વજનવાળો માલ નીકળે છે, કારણ કે એમાં પણ બાવન ટકા ફોસ્ફરસ, ચોત્રીસ ટકા પોટાશ આવે છે. એટલે જે વોટર સોલ્યુબલ કહેવાય એ તમે ઉપરથી પંપે સો ગ્રામ વાપરી શકો છો. એક વાર બાર દિવસ પછી તમે એને તેર જીરો પિસ્તાળીસ છાંટી શકો છો. તો આ રીતે સિસ્ટમથી તમે ખેતી કરતા હોય તો સો ટકા આમાં તમને લાભ મળતો હોય છે. આ ઘણીવાર ખેડૂત એમ કહેતા ફાલ બહુ ખરે છે, તો ક્યાંક જઈને તમે જો યુરિયાના ડોઝ કરેલા હોય, બરાબર, જેમાં નાઇટ્રોજન વધુ આવી ગયો હોય, તો ઘણીવાર ફાલ સારો લાગેલો હોય પણ એ નાઇટ્રોજન જો અડી જાય તો એના હિસાબે બી ઘણીવાર ફાલ ખરતા હોય છે, બરાબર. કારણ કે એનું વૃદ્ધિપકનું કામ છે, એનું એક જ કામ છે વૃદ્ધિ કરાવવાનું, એનું બીજું કોઈ કામ છે નહીં, બરાબર. તો બહુ ખાસ સમજવા જેવી વાત છે કે આપણે ઉત્પાદન લેવું છે, આપણે ખાલી છોડ નથી બનાવવા. એટલે એ પણ એક ખાસ વિચારવા જેવી વાત છે. અને ખેતીમાં હવે જે લોલમ લોલ કરીએ ખેતી એ નહીં ચાલે. સિસ્ટમેટિક જે ખેતી છે કે ભાઈ જેમ ઉદાહરણ તમને આપીએ, આજે આ કપાસ છે પરિપક્વ થઈ ગયો છે, હવે આને ખાસ ખોરાકની જરૂર હોય અને તમે એને ખોરાક ના આપો તો સ્વાભાવિક છે પાંદડા આ રીતે પીળા પડે, લાલ થાય, ખાખરી જાય, કારણ કે આ મોટો કપાસ થઈ ગયો છે. આપણે જે એના વાવણીથી દિવાળી સુધી કેટલો સાચવ્યો એટલે આટલો સરસ દેખાય છે ને. તો પછી દિવાળી આવે ત્યારે તમે આ એને મૂકી દો ખોરાક આલવાનું, તો તમારી નજર સામે છે, એ પીળો થઈને લાલ થઈને ખાખરવાનો જ છે. જો આ ચિહ્ન બતાવે, જો, કારણ કે એ ઝીંડવા ક્યારે બને? પાંદડામાંથી ખોરાક લે ત્યારે જ બને. પાંદડું જેટલું લીલું સમ રાખશો એટલું જ તમને ઉત્પાદન સારું મળવાનું છે. તો આ એક દેખીતી વાત છે, કારણ કે એક આપણે માણસ છીએ, આપણે પચીસ વર્ષના હોય અને ખોરાક આપણે લેતા બંધ થઈ જઈએ તો શરીર કેમ નબળું પડી જાય છે.
અને દવાખાના વધી જાય છે. એમાં છોડ છે, સોળ તત્વથી બનેલો છે. એને સમય પ્રમાણે એને જે ખોરાક મળે તો રિઝલ્ટ સારા મળતા હોય છે. અને ઘણા બધા ખેડૂતો આ રીતે સિસ્ટમથી ખેતી કરે છે અને ઉત્પાદન સારું લે છે. તો આપણે જે ખેડૂતો પંદર વીસ મણ અથવા દસ મણે અત્યારે ઉતારા લઈને થાકી ગયા છે કપાસમાં, એ લોકો પણ આ રીતે વ્યવસ્થિત ખેતી કરે તો આજનો જે આ ખર્ચાળ ખેતી છે, બરાબર? આજે તમને કોઈ એક ભાગ્યો લઈ જાય ભાગ, પછી દવા બિયારણ ખર્ચા થતા હોય, ખાતરના ખેડના ખર્ચા થતા હોય, તો પંદર વીસ મણે પોસાય એમ નથી. ઘણા દસ મણ સુધી પહોંચી ગયા છે. તો ખેડૂત મિત્રો, આ બે હજાર પચીસ છે અને ખેતીમાં જો આમ નામ રહે તો પોસાય એમ નથી. જો આ શેઢા ઉપરના કપાસ છે, આ જો કમ્પ્લીટ સુકાઈ ગયા પાંદડા. તો એ કપાસ એક એવી જાત છે કે આ તમે વીણાઈ લો ને પછી એ તમારે ફૂટે. જોવાનું તમારે, આ તમારે એકવાર વીણાઈ લેવો પડે અને પછી એ તમારે આમાં ફૂટે. આ જો ચાલુ થઈ ગયું, આ નવું નવી જો ફૂટે. એટલે કપાસ એક એવી જાત છે, પછી એને વ્યવસ્થિત ખાતર આલો તો ફરી પાછો ગ્રીનર પકડી લે. તો ખેડૂત મિત્રો, કપાસની જે આ વેરાયટીઓ પાછી હાઇબ્રિડ કહેવાય. અત્યારે મોટાભાગના વિસ્તારમાં તમે જુઓ તો દેશી ખાતર હવે મળી શકે એમ નથી, દેશી ખાતર ઘટી ગયા છે. તો દેશી ખાતર ના હોય એટલે સીધી જ એની અસર દેખાય આપણે છોડ ઉપર. તો માર્કેટમાં અત્યારે જે બીજા બધા જે સારા ખાતરો આવે છે, માઇક્રોન્યુટ્રન ખાતર કહેવાય, મેગ્નેશિયમ સલ્ફેટ છે, પોટાશ છે, ઝીંક પ્લસ છે, સલ્ફર છે, આ બધા ખાતર છોડની તાકાત છે. ડીએપી તો તમે પાયામાં વાવ્યું જ હોય, એ મુખ્ય તત્વ કહેવાય. બાર બત્રીસ સોળ છે એ વાવવું જ પડે, પણ એ સિવાય છોડને જે સોળ તત્વ ભાવે છે એ એને તમારે સમય સાથે દેવા પડે, કારણ કે ખોરાક ઉપર ખેતી છે. દવા વિશે કોઈને કહેવું પડે એમ નથી. દવા તો આપણે સારામાં સારા સ્પ્રે કરીએ છીએ, બરાબર, બિયારણ પણ સારું સારું લઈએ છીએ, પણ જ્યારે પણ જ્યારે માલ લાગે, ફાલ લાગે ત્યારે આ પ્રશ્ન આવતા હોય છે, એટલે ત્યારે ખોરાક જ ઘટતો હોય છે. તો આ રીતે ખેડૂત મિત્રો કપાસની વાત કરીએ તો આ પ્રમાણે થોડું આયોજન કરવાની જરૂર છે. અને વધારે નહીં, તમે આવતા વર્ષે અથવા તમે અત્યારે જો સારો કપાસ હોય તો બે વીઘા પાંચ વીઘા પૂરતું તમે આ રીતે એને જીરો બાવન ચોત્રીસ આપો, એક સ્પ્રે દસ બાર દિવસ થાય એટલે તેર જીરો પિસ્તાળીસ આપો. અને જમીનમાં તમે આ રીતે મેગ્નેશિયમ સલ્ફેટ લાંબા સમય જો ઊભો રાખવો હોય તો તમે એને પોટાશ, ઝીંક પ્લસ પાંચ પાંચ કિલો કરીને પંદર કિલો વીઘે આપી શકો છો. તો બીજા ફાલ માટે આ પાંદડું તૈયાર થઈ જાય, બરાબર. તો આ હતી આજની આ કપાસની માહિતી. અને બહુ કપાસ ઘણી જગ્યાએ સારા જોવા મળ્યા છે. આ વર્ષ બહુ સારું છે, તો વધારે સારું બનાવીએ. અને હું તો કહું ખેડૂત મિત્રો, જેટલું ઉત્પાદન સારું લેશો એટલું આપણા માટે સારું છે. ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે આ જે કપાસ અત્યારે સારો છે હજી સારો રહે અને બે ફાલ સારા લો, દિવાળી પછી તમે ફાલ લો અને સારું ઉત્પાદન લો એવી આપણે પ્રાર્થના કરીએ છીએ. જય જવાન, જય કિસાન. અને આપણી આ ચેનલ છે ખેડૂત સમૃદ્ધ દેશ સમૃદ્ધ, એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા અવનવા વીડિયો તમારા સુધી પહોંચે. સીતારામ.